જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, જો સવાર સવારમાં ઉઠીને અને પ્રોપર જંગલની મજા લેવા નીકળી ગયા છે ઈ. જંગલમાં અંદર હાલવા નીકળ્યા છે. હવે જો કાંઈ જનાવર બનાવર જોવા મળે તો.
તો
73, હા, કાલે જોવા મળી ગયો હતો અને આજ તો એ 73 મણનો તો આડો છે. મળે ન મળે કંઈ નક્કી ન હોય, પણ આપણે થોડુંક વોકિંગ થઈ જાય અને મળી ગયું હોય, જોવા મળી જાય તો કામ થઈ જાય. બે વસ્તુ છે. જો અંદર આવી ગયા બધા ગામડા છે બીજા રેસિડન્ટ, તબેલાની રાખતા ને દૂધવાળાની બધા અહીંથી નીકળ્યા કરે છે. અને આમ ફરતું જોવો, ફર્સ્ટ ક્લાસથી એવું જંગલ છે. નકર આમ તો હાગના જ ઝાડવા છે બધા વધારે.
પાન કેવડા કેવડા છે.
તો રોજ સવાર સવારમાં દેહમાં હોય તો આવા ભેહુંના ધણ જોવા મળે હો.
મળે જ ને. ગામડે ગામડે બધી.
હા.
સવારમાં જ જાય બધી.
આખો દી આ જંગલમાં સર્યા કરી છે.
ફ્રેશ થઈ રેડી થઈ ગયા છે. હવે નાસ્તો કરવા જાય, બધા આવે એટલે.
ઊંઘ આવી ગઈ?
હા, ઊંઘ વાંધો નતો આવ્યો.
મસ્ત ઊંઘ આવી ગઈ હતી, મને મજા આવી ગઈ હતી. તને જાનું? હમ હમ બધાને ઊંઘ તો મસ્ત આવી ગઈ.
પેલા મારી પાસે અરીસો નથી એટલે જાનુને હું કહું છું, જો જાનુ, અહીં છે ને તને એક વાળની પાથી દેખાશે, એટલે આ વાળ આમ, આ વાળ આમ અને પછી આમ.
પરફેક્ટ પાછી પડી રાજેશ તમારી એને જાનું એ. બસ એટલી જ પડશે, એમ જ પડશે.
એવું છે તો કરી નાખ. પેલા બે પાર્ટીશન કરી દે આમ આડા છેકથી આ આઠ પાછળ હા હા એમ.
કરી દીધા એને. છેક સુધી કરી દે, હા. બેકમાં કરી દે હવે. સરસ પાછી પાડી દીધી જાનું એ. હા, કમ્પ્લીટ મેચિંગ. રાજુ, મારી મેચિંગ કરી દીધું. બીક લાગે છે જાનુ? ફાસ્ટ હજી?
હજી ફાસ્ટ.
હજી હજી ફાસ્ટ, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ.
સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છે. ગરમા ગરમ વણેલા ગાંઠિયા અને થેપલા, ચા, દહીં, મરચા, સંભારો. મોજે મોજ છે હો.
રમેશકુમાર.
કર્યા ગાંઠિયા ટેસ્ટ કર્યા, કેવા લાગ્યા?
મસ્ત છે.
દેશી ખાધા તો એવા જ છે આપણે.
આમ તો સવારમાં આવો નાસ્તો મળી ગયો એટલે પછી બીજી કઈ ન જરૂર પડે.
આખો દી કઈ જરૂર ન પડે.
નહીં, બપોર આટલું બપોર રસ રોટલી.
જાનુ એ ન લીધું? હે જાનુ, તને જ લેવાનું?
ઘરની કેરીઓ.
આની પ્રોપર આ લોકોની કેરી.
મામી ભેગી કેટલા દી? હે
હું કેટલા દી?
એટલે
મામી ભેગી કેટલા દી એમ?
જેટલા દી છે એટલા દી. આ ખેડવાની ભેગું જ નાખી દેવો છે, વડતાલે જવા દેવી.
જેટલા દી એટલા દી આપણે. 11 તારીખ સુધી છે નહીં ટમીબેના ઘર લગન.
નહીં, વડતાલે જવા દેવી.
વડતાલ પણ હારે મોકલજો ને.
તો નહીં એમ છે વડતાલમાં.
એને વેકેશન 18 તારીખ સુધી છે.
તો ચાલશે.
જો અહીંયા
દાંતણ છે. કરવત તમારે તો લો.
દાંતણ મૂકેલા છે.
મને એકાદું જોઈએ છે. ચાલો લો.
એક મારા માટે લઈ લે. કેટલા ટાઈમથી નથી યુઝ કર્યું?
મેં તો કર્યું જ નથી. મારા દાદા છે ને લઈ આવતા.
કુણા હોય એવો લઈ લે બે.
પૂણા ત્રણ લઉં છું.
હા,
આનું શું કઈ કે ઉલિયું પણ બને, તમને ખબર છે?
આમ ચીરી કરી પછી રાઉન્ડ કરી નાસ્તો કરી મસ્ત ગાંઠિયા થેપલા. અને જો આ આપણું
કોટેજ,
કોટેજ છે, નળિયાવાળું ગારવાળું.
દેશી વિલા. તો દેશી વિલા છે.
હમ
વિલા તો નથી પણ નાનું અમથું એક ઝૂંપડું કે ને,
હમ
ઝૂંપડું છે એમ. પાણી સ્મેલ બહુ સરસ આવે છે રાજી.
હમ
કાર વોશ કરી દેશે એ લોકો.
ગાડી પણ આમ આમ એમ બખડ આવે કે
તને ઓલું નથી કઈ તો એમને એમ કરી દઈશ ને, હું દર વખતે હાથે કરી લઉં.
હે
મેં કે લાવ હું કરી દઉં.
હા હા હા
હે
બરાબર.
આ લગભગ છે ને એસીમાં આનથી બથડ આપણે મતલબ ઇન્ડિયામાં કોઈ નહીં હોય ગાડી એમ.
ટ્રક આવે ગાડીમાં.
હા
પછી ઓલી મર્સિડીઝ ને આવે પણ એને ખાસ હાંકવી પડે.
હા, સાચવી નાખવી પડતી છે.
ત્યાં ગાડી હોય ખર્ચો વધારે આવે, આમાં ઈ બી કઈ ઓછી લાગે.
પણ છે જોરદાર ગાડી, કમ્ફી બહુ છે, બેસવામાં બહુ સારું છે. હાઈટ સારી આવે ને,
લોંગ ટ્રીપ માટે તો બહુ બેસ્ટ ગાડી.
હે ને, લોંગ રૂટ માટે
અમારે કંપનીમાં
ઇનોવા કરતા સારી
થાક જ નથી લાગ્યો આમાં.
મારી ભાગીદાર સિવાય, મારી સિવાય બધા ભાગીદારો પાસે ફોર વ્હીલ.
એમ.
તો તમે કેમ ના લીધી તો આ?
મને થોડીક ઊંચી પડે. ઓલીને આમાં ચડવામાં એમ થાય કે કેટલી ઊંચી ગાડી લીધી કે આમાં કરતા ઓલી સિયાઝ વાપરતા હતા ને.
આમાં તો તમારે સ્ટેપ, આ સ્ટેપ ઉપર પગ મૂકવો જ પડે.
હા, મેં તો એમાં લગાડ્યા
આ તમારે 7 સીટર છે અત્યારે?
હે
હા,
આ 7 સીટર છે.
હા,
ઇનોવા કઈ આવે? આ કઈ છે?
કઈ ગાભો છે.
અલ્કાઝર.
વ્હાઈટ ગાડી આમ ક્લીન મસ્ત લાગે.
વ્હાઈટ ગાડીનો લુક સારો આવે ખબર, ક્લીન થયા પછી.
અને અહીંયા ઇન્ડિયામાં ગરમી હોય ને તો વ્હાઈટ ગાડી સારી પડે, બ્લેક નો લેવાય.
બ્લેક લેવાય પણ નહીં. ભાવેશ ખબર કે હજી ધોવડાવીને આવ્યો, ઘરે પહોંચ્યો તો કેટલી ગંદી થઈ ગઈ હતી ખબર ગાડી.
ગંદી થઈ ગઈ હે?
મારે પેલી ઓલો હતો કલર ખબર, બ્રાઉન કલરની ગાડી હતી, સિયાઝ હતી.
સહેજ આમ કોક આડ્યું હોય ને તો ભીસોટો દેખાય એમાં.
ના ના, એટલે કોઈ એ ના લેવાય, વ્હાઈટ જ લેવાય. ઇન્ડિયા માટે બેસ્ટ કલર વ્હાઈટ.
અરે હું ગરમ ન થાય ને, ઓછી ગરમ.
આવી મને વ્હાઈટ ગાડી ગમે.
તો રિસોર્ટમાં આપણે સાંજે પહોંચ્યા હતા 8 વાગ્યે. રાતે વીડિયો નથી લીધો. ગીર વિલેજ રિસોર્ટ છે, મારો છે મસ્ત જંગલમાં કેમ.
સરસ છે. આ ચીકુડી લાગે છે.
હમ.
ના ના, ચીકુ છે.
આ ચીકુડી છે, આંબા,
આંબા તો બહુ છે.
આ હિંચકા છે, લસરપટ્ટી, ગાડું રાખ્યું છે ફોટા પાડવા હાટું.
ગાડું છે.
એમ ઓલી વખતે આવ્યા હતા ન્યાય એક હતું, એ તો આખું આમ રજવાડી બનાવેલું હતું.
હા હા આપણા દેશી રિસોર્ટ છે ને, દેશી છે. ગાડું સારું છે.
હમ.
ઓલા પૈડા લોખંડના ને ટાઈપના,
આ જૂના પેલા પૈડા આવા હતા, લાકડાનું, પછી લોખંડનો પાટો ચડાવેલો હોય.
લાકડાની ઉપર લોખંડનો પાટો લાગે ને. આ ગાડામાં તું ક્યારે બેઠી?
આ ટાઈપમાં નથી બેઠી, ઓલા આપણે
પછી તો ટાયર વાળા આવી ગયા હોય ને, પછી રાતે ઘણા સમયથી વૈયા નીકળી ગયા હતા.
ટાયર વાળા. હું આવામાં બેઠેલી છું કે જડિંગ જડિંગ થાય કે આવે ને તે રોદ આવે, રોદ આવે ને એટલે રોદ આવે એ ટાઈપનું.
ખાડો આવે.
હાલો તો હવે રૂમ કેવો છે બતાવો તો.
કે ને એવું ટાઈપનું છે, ઝૂંપડા ટાઈપ, દેશી ટાયર વાળું.
આપણે આ છાણ ને માટીની ગાર કરેલી હોય,
બહુ ગમે સુગંધ કે મને તો ચાટી જાય એટલું સરસ સુગંધ આવે માટીની.
સ્મેલ મસ્ત આવે, આમ ઠંડુ રહ્યો. ઓલી જે દિવાલ ને, હા, એસી ન હોય તો એમ ઠંડક લાગે તમને.
ઠંડક છે અંદર. પણ એ લોકોએ જોઈ વિચારીને જ કર્યું છે ને, એસી નો હોય એ ટાઈપનું એમ.
હમ.
તોરણ બોરણ.
મારા લગ્ન છે ને ત્યારે આપણે અહીંયા માધુપુરા ગારવાળા મકાન હતા.
હા, રાજેશ જ કહેતા હતા, તો તમે અમને ચેન્જ કરાવડે કે આ તો અસ્મિતાન હારાની કે છે કે બિલ્ડર નવા મકાન છે એટલે મારે બધા આપણે નકર અમે આમ જ રહેતા હોય હજી કે. હવે તમને બધાને આ ગમવા માંડ્યા અને અમારા હતા ત્યારે તમે અમને સ્લેબ વાળા કરાવડાવ્યા.
હા, અત્યારે ન્યાય કરે છે ને ને આપણે સુરતે ઘણા અમુક ફાર્મ ને એવું બનાવે ને, તો આખો ગારવાળો બનાવડે.
ક્યાં ગામડે? ઓલા વિજયબેન નહીં, આશાબેન કે મારે તો આવું હોય કે
પણ હજી આમાં છે ને પેટર્ન પાડે ને એ બહુ મસ્ત પડે આમાં.
એ તો ઓલી ઈ છે,
આમ ખજૂરી જેવી આમ થાય ખબર.
હા,
નકર પછી આમાં ઓલો ચૂનો હોય ને, આમ ચૂનાથી આમ ડિઝાઇન બનાવે.
ના, આ જ સરસ લાગે.
હવે ટ્રેક્ચર એવા આવી ગયા.
હા.
ટ્રેક્ચર એ કલર આ રાખે ને ટ્રેક્ચર કરી નાખે.
આશાબેન નું ડ્રીમ છે કે એને છે ને ફ્યુચરમાં આવા કે ગામડે મકાન કરી ગાયર વાળા અને ઓર્ગેનિક એમાં રહેવું છે.
હમ. તેને આપણે ઓલો ફાર્મ હાઉસ એક પ્લોટ પડ્યો હતો ને, પ્લોટ આપી દે, પછી જે તે સમયે કે તમને ઈચ્છા થાય તે તમે બનાવી લ્યો.
સાઈડ પર હા, એ કરે, ઈચ્છા થાય ત્યારે ઘર બનાવે.
કોને
ત્યાં રૂમ સરસ છે.
રૂમે મોટો આવે.
લંડન એક આશા વિજયભાઈ.
ફૂલ ફેમિલી 5-6 જણ સુઈ શકે એવો મોટો રૂમ છે.
હા.
બેડ બહુ હે પાછા,
હમ.
1, 2, 3, 4.
4 બેડ એટલે 5-6 જણ સુઈ શકે.
મહેમાન તેડાવો તો વાંધો નહીં ને.
અંદર એ બધે ગારવાળો આખો.
આમાં બૂટ કાઢવાની નહીં કઈ ઉપાધિ નહીં.
સફાઈની મગજમારી જ નહીં કાંઈ.
હા, પોતું તો કોઈ દી મારવાનું જ નહીં.
હમ.
50% ગામ બાયનું ઘટી જાય આમાં જોઈએ ને તો આવા મકાનમાં.
હા,
એમ બસ દર વર્ષે એક વખત આખી
ગાર કરવી પડે પાછું
બે વાર કરવી પડે,
બે વાર,
ફરી.
બે વાર કરવી પડે, 1 થી 2 વાર જ કરવી પડે ને, રોજની માથાકૂટ નહીં ને એમ.
વર્ષમાં બે વાર કરવી પડે. એ પછી એજન્સી આવી જાય એમ ને
હમ.
આ તો પછી મૂડ ઉપર ડિપેન્ડ હોય ને, આ તો રોજ કરવું જ પડે ફરજિયાત પછી તમારે.
આ કાયમિક નું થઈ જાય ને પછી. હા, ફરજિયાત કરવું પડે.
છે સરસ.
ચાલો, હવે પછી જવાનો છે પ્લાન દેવળિયા પાર્ક.
આપણે દેવળિયા પાર્ક મસ્ત કરવાનું ત્યાં જઈને.
હવે સિંહ, હવે હાસા સિંહ જોવાના છે એમ.
સેમ.
આ તો ધર્મેશ કુમાર એના ભોમિયા છે એટલે આપણે કેવું ઉપાધિ છે હવે.
હા, એ ઘણી વાર આવી ગયા છે.
કેટલી? 4-5 વખત તો ઓછા, પાંચમી વાર છે હવે.
આ તમારી કેટલી વાર છે? ચોથી વાર. ધર્મેશ કુમાર, એક કામ કરે છે, આપણે ઓળા શેકાઈ દઈશું ને તમે થોડાક.
હા, તો એ કેવું ને શીખી દે તો એ આપણે
એ તો કાલ કીધું તો કાલે છે કીધું, કાલે વળી આપણે કીધું નહીં.
હા, આ સાંજે શેકાવશું ઓળા.
આજ હાજર શેક આવશું.
આજે ભાઈ ચિરાગ કુમારનો બર્થડે છે, તો અમારા બધા વતી હેપી બર્થડે ચિરાગ કુમાર.
હાલો તો
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બોલો ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય. જો હવે આપણે ક્યાં જવાનું? દેવળિયા સફારી.
દેવળિયા સફારી પાર્કમાં જવાનું છે.
અને રિસોર્ટથી નીકળ્યા છે. જા રિસોર્ટનો રસ્તો દિવસનો. આમ તો કાલ
જંગલ વચ્ચે છે, બરોબર ફરતું જંગલ છે.
ક્યાં ભેગા કાંઈ નહીં, રિટર્ન આવી તૈયાર કરી ત્રોફા પીશું.
આ રાજેશ, સિંહ જોવા જવાના છે આપણે?
હા, સફારી છે અહીંયા.
આ સફારી છે,
હાલો,
જીપ સફારી. અહીંથી જીપ સફારી કરવાની છે આપણે.
દેવળિયા સફારી પાર્ક છે. જીપ વાળું તો અહીંયાથી કરવું પડે, પણ અહીંયા ઓલું બસ વાળું છે, એટલે બસનું.
હા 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 ઓકે, આવી રીતે ઓપન હોય જીપ.
હા, તો આ ટાઈપની જીપ હોય.
હા હા
તો અહીંથી આપણે પ્રોપર સાસણમાં છે ને, ત્યાંથી જીપ કરો ને તો ત્યાં અને અહીંયા બે જગ્યાએ ફેરવે.
હા હા હા
પણ આવડું છે ને, આમાં આપણે બસ બુકિંગ કરીને બસમાં જ બધાને લઈ જાય.
ઓકે. લાઈન એમને પબ્લિક એમ જ છે.
બુકિંગ કરવાની લાઈન છે અત્યારે આવડી.
વેકેશન છે એટલે. હે હા, તો આપણો કેવી રીતે વારો આવ્યો? કે સેટિંગ હતું? હા હા, નકર આજ મેળ ન પડત કે પરેશભાઈ આપણો?
ઓછામાં ઓછી 1-1.5 કલાક થાય.
નહીં, પણ મેળ ન પડત કદાચ, એમ આખો દિવસ જતો રહેત.
એમાં અમુક અમુક ટાઈમ હોય ને તો બુકિંગ કરી દે, બુક પછી બુક ન થાય.
કઈ નહીં, અમે તમારી ઓળખાણ થઈ ગયું ને. જો ને કીધું કે ઓલું દિવસ હાથમાં ત્યાં બંધ થઈ જાય ને પછી બધું. આ કોચ પણ બહુ આવી લાગે છે.
ટી શર્ટ ક્યાં ગયા બધા?
શું કહે કે ટૂર કરાવો.
હા, એટલે અહીંયા છે ને અંદર આમ ફોટો સેશન થાય એવું ગાર્ડન ને એવું બધું છે. સિંહના પૂતળા અને હરણના પૂતળા ને એવા બધા પૂતળા છે.
કઈ નહીં, રિયલ પછી બસમાં જોવા જવાના છે એમ ને?
જરખનું પૂતળું છે, આવું બધું છે એમ. એટલે આમ મજા આવે અંદર. પછી શોપિંગ કરવું હોય તો ટી શર્ટ નાન એવું બધું એના માટેના સ્ટોર છે એમ.
હમ હમ એ ફૂડ કોર્ટ છે. કઈ ખાવું છે ગુલાબ? હજી ગાંઠિયા થેપલા પૈસા નહીં હોય કે?
એમાં જમરૂ ખાતા હતા.
જમરૂક તો ગમે એના પર ચાલે પાછા એમ આપણને. છોકરાને રમવા માટેનું સરસ છે અહીંયા. આ વાસ છે, ખબર રાજેશ? આ વાસ છે, ખબર તમને?
પતલા હોય ને એ મજબૂત હોય રાજેશ. I think મોટા છે ને એ પોલાય છે.
માણસ તો બધા પોલા જ હોય.
જાણું તું છેક ઉપર ચડી શકીશ તું? કેટલી સ્પીડમાં ચડી શક? ચાલ કાઉન્ટ કરું છું. 1. એ દોડ પકડી નીચે વહી જાય તો કહેવાય. હે, જોઈએ હવે.
એક વારમાં જ હરખો પાડી દીધો છે તમે બધા થઈ.
એક વાર મને પહેલી વારમાં.
ચાલો. હા,
ગુલાબ હિચકાઈ. ચલો પરેશભાઈ, પગ ઉચાલ્યો. ગુલાબ કેટલું હિચકાવીએ કે જોઈએ હવે.
એક બાદ છે ને ત્રાહો થાય જો આમ.
આ તો જો બેયને આમ આમ કરી નાખે છે. અને હલો ફલો કહેવાય.
આમ ઓલામાં નથી.
આ પર્સ લાવતી ન હોય તો લાવતી નહીં હવે.
ક્યાં કોણે કીધું ક્લોઝ છે?
અહીંયા ક્લોઝ લખ્યું ને.
ના ના, તો દરવાજો બંધ હોય રાજી.
4 તારીખે જ બાબા. હા.
હા.
ઉપરથી જોવો ને એટલે આખો દેવળિયા સફારી પાર્ક દેખાય.
હાલો.
ઓકે, કે કઈ બાજુ હાવજ છે નજર રાખજો, આપણે એ બાજુ ડ્રાઈવરને કેવું લઈ જાય.
30-40 ફૂટ ઉપર ઊંચું છે.
જો આ વોચ ટાવર થી વ્યૂ છે, બહુ જ મસ્ત.
રમણીય નજારો છે રાજેશ.
આખું જંગલ દેખાય. ઊભો ઊભો તમે જોવો, સિંહ ઝાડવા નીચે બેઠા હોય, નકર અહીંથી દેખાય હો.
અને તો કે કિંજલ દવે એક વાર એમ કે છે એક બાજુ.
કિંજલ દવે.
હા, સાનવીબેન તો અહીંયા જ છે ને, અમને ગીરમાં મળી ગયા.
ચાલો, હા, અમે ફરવા આવ્યા છીએ.
શું
બોલો.
કિંજલ દવે.
સબસ્ક્રાઈબર મળી ગયા? હા, અમારે તો આ મોટી છે. શું કહેવાય કે
કઈ કે અમે સિંહ જોઈએ, બધું જોયું, દીપડા.
જોયું તે સી ક્યાં મળ્યા તને?
હા, અહીં જંગલમાં અંદર
એ ભાઈ વારસે
દીપડા જોયા કે સીપડા જોયા?
દીપડા ને શીપડા બે જોયા.
દીપડા સીપડા હોત જોયા.
બોલે જોરદાર હો.
જોયા.
છે ને જાનું બોલવામાં હે ને.
મજા આવી ગઈ કા? હવે અત્યારે સોમનાથ જાવી છે કે
અત્યારે અમે સોમનાથ, પછી અમે મહાદેવ,
પછી દીવ જવાના છીએ.
આ દીકરી
અમે દીવ જવાના.
અમે રિવર્સ કરીને અહીંયા આવ્યા ને તમે આમ જાઓ છો. અમે જઈને આવ્યા.
અમે જઈને.
હું સોમનાથ નથી ગયા, અમે દીવ જઈને આવ્યા.
એને જો દીવ જાવ ને એટલે એન્ટ્રી કરતા જ ડાબા હાથ ઉપર એક બીચ છે, એનું નામ છે ઘોઘલા બીચ.
ઘોઘલા બીચ
હે નહીં, નાઇટ અમારું ઘર નજીક છે.
નહીં નહીં, એને ત્યાં બાજુમાં ઘર છે.
એવું છે?
ટીમ્બી
તમારે નાઇટ નો કરે તમારે ઘેર વહી જાય તમે.
ટીમ્બી.
ના ના, દાદા જણા થઈએ. કઈ ને, ચાલો હાલો ચાલો રાજુભાઈ
ચાલો, તારો વિડીયો જોયો તો તે? જોયો તે? અમે જોયો તારો ગીત ગાવાનો બધો. તાર મમ્મી કે છે નિરાંતે બતાવે.
હાલો.
દીવ જાવ ને
ચાલો, હા, આવજો.
હા, આવજો. હા, બાય.
પેલો બીચ આવે છે ત્યાં જ
આપણું જે બસનો ટિકિટનું બુકિંગ થયું ને એનો મેન આધાર છે અબુ, એટલે બધા આપણા વતી અબુનો ખૂબ ખૂબ આભાર. અબુ લાઈનમાં ઉભા રહ્યો ને એટલે આપણો નંબર લાગ્યો, નકર નંબર લાગે હા, નકર આપણે લાઈનમાં કઈ ન ઉભા રહે ને આપણે નીકળી જતા તરત.
Thank you અભી. બાકી એમને જવું પડે તો આપણે એમને નથી તે
ને આપણે બધા ફોટો સેશનમાં મજા કરતા હતા અને લાઈનમાં ઉભો હતો.
હા,
બિચારો.
Thank you.
thank you Abu.
હા હા, આપણો અભુ આવી આપણી બસ કઈ છે?
1440.
આ ઓલી ખાલી થવાની છે. આપણી બસ નંબર 1 છે. બસમાં બેસી ત્યાં સિંહ જોઈ લેવી એવા ફોટા પાડીને મૂકી દીધા. સરસ. વેલા તે પેલાના ધોરણે છે કે નંબર આપેલા છે આપણને?
નંબર આપેલા છે, નકર તમારે અહીં બાધી પડે પાછા.
હા હા,
ધક્કો વસૂલ લ્યો.
હાવસ જોયા લાગે છે ભાઈ, જો ઉતરાય બોલ્યા છે.
હા.
હે સર્વિસ કુમારને કીધું હતું કે સ્ટેચ્યુ હોય ત્યાં અમને લઈ જાઓ, પણ એને જોયું તો એટલે આપણને બીજી જગ્યાએ લઈ ગયા. આ કેટલું સરસ છે જો
હા,
ફોટા પાડવાની જગ્યા આ હતી, પણ લઈ ગયા આપણને બીજે.
ફોટા. હા, લઈ ગયા બીજી જગ્યાએ.
એમાં શું થાય પછી તમને ત્યાં લઈ ગયા હોય ને તો સિંહ જોવાનું રહી જાય એમ.
કઈ નો રહી જાત, કઈ નો જાત, બસની બાજુમાં જ બેઠા હતા.
હાલો રાજુભાઈ,
હા, બોલો શ્રી કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
હવે હવે જોવા મળશે જ તે પાછા. જંગલ સફારી છે પણ તડકો કે મારું કામ રાજેશ. અને પંખો છે ને ડ્રાઈવર એના ઉપર રાખી દીધો છે, આપણા પર નથી, એટલે નહીં તો આપણને પવન નથી આવતો.
ગીત છે ગીત, ત્યાં કઈક મારણ છે ને એમાં ગીત ગાતા.
ચાલુ તારે એટલે
તમે માથે બીજા હોતી જોવા.
ત્યાં બસ ના લઈ જાય નજીક.
નહીં.
ના ભાઈ, આ શું છે જાનુ? નીલગાય,
નીલગાય.
એનું મેલ વર્ઝન લાગે છે આ, હે ને?
હા, કેવું ખાય છે, ચપ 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 ચપ.
એના ઈયર જો કેવા પટ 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 થાય જો.
ઈ તો જે મળે.
પોતપોતાના ઘરમાં ગોઠવાઈ ગયા છે. આબુ ભાઈ સાબર છે, સાબર આને કહેવાય.
હેલો, બહુ સરસ ઠંડો પવન આવે છે બહાર.
સિંહ સવારી પૂરી.
સવારી કરીને એવું કે તું એમ ગુલાબ તો સિંહ સવારી કરીએ એવું ભાઈ.
કેમ પણ જોયા ને.
મજા આવી ગુલાબ તને?
બહુ મજા આવી.
આશા તને?
મજા આવી. હવે આગળ આવે છે એનું ઊભા.
આ તો મજા આવી ગઈ કા, બહુ સિંહ જોયા.
બહુ સિંહ ટોળે ટોળા હતા.
બહુ મજા આવી. સિંહ જોયા, દીપડા જોયા, દીપડા બહુ હતા.
દીપડાના તો પણ આમ 10-12 ના ટોળા
હજી જો આ.
તડકાનો ટાઈમ આપણે આવ્યો ને, નકર આમ ઝાડવા ઉપર બેઠા હોય ને એ મજા આવે જોવાની.
હતા એમાં.
બધા ઝાડવા ઉપર બેઠા હોય એક એક.
પણ તો પણ તડકો ન હોય તો બેસે ને.
સાયો હતો ને.
તમે વહેલા આવ્યા છો લેટ, 5 વાગ્યા પછી.
5 વાગ્યા પછી આવીને આપણે. હા, સાંજે 5 વાગ્યા.
હાલો, આમ થઈને ઠંડુ બંડુ કંઈક ખાઈ.
હાલો, ઊભું નથી.
હાલો.
તમારું નામ શું?
હા,
દિનેશભાઈ. જા દિનેશભાઈ જો કેટલું સરસ સરસ બધું વેચે છે સોવેનિયર.
આ શું છે? આ
ચોકીસમાં રાખો તે કોથળી પહેરાવીને રાખવું પડે, નકર ધૂળ
ધૂળનું તો આશાન પેલા પછી હવે અમે.
કે આ ધૂળનું પહેરા તારે ન હોય ધૂળનું, અમારે હોય બે.
હે ગુલાબ?
તમારે ધૂળ ઉડે નહીં ને એટલે.
હા હા. આ પર્સ કેટલાનું છે આ ભાઈ? આ પર્સ તો સારું રાજેશ. તમે ખબર કૃષ્ણ કહાન માટે લેવા હતા ટાઈપના
હા છે લગભગ હજી ખરેખર
કયા હોય છે?
વધારે લાઈટ મને એ વધારે ગમે.
કયું ફેમિલી વાળું?
જે લાઈન ફેમિલી છે ને એ.
મને આ કપલ વાળું વધારે ગમ્યું.
લેવું છે?
આ એની બાજુનું.
હું બેન કેટલામાં આપી?
50ની મેંગો ડોલે, સ્પ્રાઇટ ના 50.
તમે તો ભાવ ભાવ વેચો, તમે કમાવો હું તો પછી?
હા, ગીર નો ખર્ચો કાઢવો પડે ને બેન,
પણ ભાવ ભાવ જ વેચો તો ખર્ચો નીકળશે નહીં તમારો એમ.
નીકળી જાય.
ગરમી બહુ હતી ને. હા, બધા ચેસ કરો.
હમ હમ.
હાલો.
ઉભે ઉભી રીલ કોણ બનાવશે?
મારવાને જ દેતા
કોને જાનો ને
અસ્મિતા અભીને એની પાકલ મરે છે ને તો એને મારવા ન દીધી. નહીં.
લુડો ગેમમાં યુદ્ધ થઈ ગયું છે એવું થયું.
થોડું તેલ નાખ દઉં તો ઘસી લઉં. હવે ઘસતે. આ નાના નાના હાથ કેટલા સરસ લાગે છે, ખાલી એમને ફરે અંદર તો
હાથ ઊંચા ન કરતી હો.
રૂમ આ ઠંડક સારી રહીશ કરે છે. જરૂર છે ને આમ આમ કઈ મમ્મી કરી દેજે, આમ કઈ આમ એટલું સરસ કરે છે. કોઈ નહીં, હારું હાલો.
સ્ટાર્ટ.
અસ્મિતા ભાભી તો હાઈલા આવે છે.
નાતા નાતા છે ને એવું બનાવ્યું.
પપ્પા, ગળ જો કેટલી
ચા માગો તો તરત ચા આવી જાય.
ફૂલ ફેસિલિટી આપી એમ કહું, ચા માંગો તો ચા.
ટાઈમ ટુ ટાઈમ તમારે જે વસ્તુ માગો એ તમને મળી જાય.
આની પાસે માંગવું પણ નથી પડતું, આપી જાય છે ઓટોમેટિક.
શું નામ છે ભાઈનું? તાર નામ શું છે કે?
ચિરાગ તો બહુ ડાયો છોકરો છે.
બધી વસ્તુ ફટાફટ અમારે.
હા, એટલે સ્વિમિંગ પુલમાં આવી રીતના ચા આપે તમને, આવી રીતના કોણ આપે? હે, માંગા વગર આપે. હા, જાનુ મજા આવી ગઈ. જાનુ, તને તરત આવડી ગયું કે નહીં? એ જાનુ
ચાય પાછી પીધા જેવી છે કેમ? મસ્ત ચા છે.
મસ્ત ચા, બહુ સરસ.
ચા બહુ સરસ છે.
હમ
બહુ તો તારે પાણી બધું બહાર વયું જાય.
હવે હું કરું ગુલાબબેન?
શીખી ગયો ભાઈ.
અને વિડીયો લેતા.
તું સીધા રિંગ કાઢી, તું ડૂબી જઈશું.
રિંગ કાઢવા માટે તારે નીચે જવું પડે.
હાલો બંધ છું.
ગાડી નહીં ડૂબી જાય.
જોજો, તાર મમ્મી વારો નો પડ દે પરેશ મામા, જોજે જાનુ.
એ તો રાઈડ તમે પછાડી હોત ને તો રોવાય બે હતો.
જાનુ
આ ઈ તો રોવા મળ્યું.
આવી ગયો.
આપણે જે સાસણ સફારી પાર્કમાં જીપમાં જે લઈ જાય ને
કોણ છે?
હા હા,
ગિરીશ મામા.
અહીંથી અહીં આગળ ગેટ આવશે એનો.
ગિરીશ.
હવાર આપણે આવ્યા તઈએ કે બીજો?
આશીષ મામા આવશે.
બીજો આપણે ગયા હતા કેવળિયા પાર્ક હતો,
સંધુ મામા.
પ્રોપર સાસણમાંથી એની ગવર્મેન્ટની જ ગાડી હોય એ જ લઈ જાય.
ગિરીશ મામા. આશીષ મામા. આશીષ મામા જો
હમ
કેવડા એવા છે.
જાવડો.
અહીંથી જીપનું ઓનલાઈન બુકિંગ કરાવવાનું.
પરેશ મામા.
હા, આ જગ્યાએ. ઓકે.
બાજુ છે પણ
હમ હમ
પછી ખબર પડી ગઈ. પરેશ મામાને ઓળખતી જ હોય જ ને. ખોટું ખોટું પૂછતી પૂછતી હતી.
હમ.
જે આપણે રિસોર્ટથી બાજુમાં સનસેટ પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ જો આવી ગયા છે. મસ્ત પાર્કિંગ છે, ગેટ છે.
થેલામાં નાખ્યું હતું એને જોયું નહીં, જોયું નહીં.
હાલો ભાઈ, સનસેટ પોઈન્ટ છે.
ક્યાં નીકળ્યા તમે?
સનસેટ પોઈન્ટ છે ને પેલા નહોતો, હજી ડેવલપ થતો આવે છે.
થોડાક વહેલા આવ્યો તો સનસેટ પોઈન્ટ જોવાય જાય, મસ્ત બને.
પછી આ લોકો ટિકિટ હોત ચાલુ કરવાના, તો ટિકિટ વિન્ડો બનાવી.
સનસેટ આમ થા.
હા, અહીં તમે ઉપર જોલો બનાવેલું છે ઉપર ચડવાનું.
જે આ સરસથી વ્યૂ પોઈન્ટ બનાવ્યો છે.
નીકળી જાવ તો ફોન કરો, તમને લોકેશન મોકલી દઉં.
બસ અહીંયા.
હવે બંધ થઈ છે ને, આપણને છેલ્લે કાઢવા માટે ઊભા છે પરેશભાઈ આ લોકો.
સનસેટ પોઈન્ટ ઉપર આમ ફોટોગ્રાફી કરવાની ભારે મજા આવી. ફોટોગ્રાફી કરી એટલી અને રીલો ઉતારી. આ જાનવડી તો ઠાકતી જ નહોતી રીલમાં.
શું કઈ જાનું થાકે નહીં ને અભિને ગમે નહીં, પ્રોબ્લેમ ત્યાં થાય છે.
હા, અભિને ગમે પણ વધારે તમે જો અભિન ફોટા પાડો તો તમે પડેવા કરો તો બહુ ન ગમે,
એ તો કોઈ ના ગમે.
પણ મજા આવી ગઈ. જો અહીંથી તમે આમ વ્યૂ જોવો ને, એકદમ મસ્ત વ્યૂ આવે છે આખો, આમ જંગલ બધું ભેગે ફરતું.
આપણે કઈ એક્ટિવિટી કરવી.
કઈ એક્ટિવિટી શું કરશું આપણે હવે આમાં?
લોકેશન જોરદાર છે.
હા,
એકવાર અહીંયા સાસણ આવ્યો હોય ને એને સનસેટ પોઈન્ટ ઉપર ખરેખર આવીને આમ
ના ના, ડેવલપ સારું કર્યું છે એ લોકોએ. આમ હવે તમને મને લાગે કે નેક્સ્ટ યર ટિકિટ હશે, ટિકિટ બારી ગોઠવાઈ ગઈ, જોઈ તમે?
હજી થતો જાય છે. હા, ઓલો ફૂડ કોર્ટ બને છે, રેસ્ટ ઓલો એરિયા બને છે.
હા
કોઈ બી અને મામી.
હા,
ટિકિટ એ લોકો ચાલુ કરશે, પછી શું કરે, ગાડી ચાલુ કરશે.
મામી, મામી,
ઉપર ગાડી આવવાની?
ઉપર આવવું હોય ને
મામી,
હા હા હા
ઇલેક્ટ્રિક ગાડી આવે ને.
મામી,
હા હા, આપણે ત્યાં કર્યું હતું દીવમાં હતી એ ટાઈપની.
મામી.
હા, બોલ બોલ મારી દીકરી.
એક્ટિવિટી.
હવે તો એ લોકો બધાને નીચે ઉતારે છે, જોતી નથી તું? જો
હું મેનામાં છે મેનુ
મેન્યુ છે, ભજીયા છે. આમ તો ભજીયા પાટી જતી, રોટલો ઓળો, ખીચડી કઢી, એઝ યુઝ્યુઅલ જે બધું એ બધું છે.
કાજુ ગાંઠિયા શાક,
કાજુ ગાંઠિયાનું શાક છે, ઘણું બધું છે. કેવા છે ભજીયા? કેવા છે?
ભજીયા બહુ ફાઇન છે, ભજીયા મસ્ત.
ખાધા જેવું શું ભજીયા? ચાલુ તે ખાધા ભજીયા? ટેસ્ટ કરતો કેવા છે? બટેકા પૂરી તું ખાય છે? હા હા. તને ગુલાબ શું ભાઈ ભજીયા?
એક નંબર છે, એક નંબર છે ભજીયા.
હે, તો સારું. આ લોકો તો બહુ બિઝી થઈ ગયા છે, એટલે ત્યાં કઈ બોલવા જેવું છે ને કઈ નહીં.
ત્યાં તો તલીન છે, બીજી છે, ત્યાં જવાબ નહીં મળે.
એન્જોય એન્જોય કરી લો. ના ના, ખાવામાં મજા માણો માણો.
સાચી મજા તો આમાં છે ને પછી હોવામાં.
દેખાય
નહીં, દેખાય દેખાય છે, ફ્લેશ ચાલુ છે ને એટલે.
આ બેન આપડા જો યુટ્યુબમાં અને રીલ્સ ને બધું જોવે.
ઓકે, તને મળી ગયા એમ ને? હા હા
ક્યાં ગામના?
અમે બાબાપુર. બાબાપુર.
બાબરપુર. હા.
અને આમ શેલડિયા આ લોકો છે, હા ડિંગોરાળા
મારા મામા છે હા, ડિંગોરાળાના. પછી મારા માસી નેસડી છે અને એ બધા ભાઈ જ થાય છે.
દુધાય તમારે.
હા હા. આશાને ઓળખાણ ન નીકળે એવું બને જ નહીં અમારે.
બાપા, અમારે નીકળે છે એટલી.
એનું હોય જ ઓળખાણ બધી અમારે.
હા, અમારે નીકળે ને બધી.
એ કહે છે હમણાં તમે ભાણા લગ્ન કર્યા ને? મેં કીધું હા.